તમારું નામ?
હરકેશ મંગુભાઈ પટેલ.
આ કયો વિસ્તાર છે?
ઉમરવાડા, અમીચંદ એન્જિનિયરની સામે સ્ટુડિયો કુવો.
શું થયું છે અહીંયા?
આ ઝાડ પડી ગયું.
તમે કોઈ અરજી કરેલી હતી કશે?
હા, કરેલી હતી ને સાહેબ.
ક્યાં કરેલી હતી?
ગાંધીબાગમાં.
પછી બીજે?
ને બીજું લિંબાયત ઝોનમાં બી કરેલી હતી.
પછી અધિકારીઓએ કઈ જવાબ આપ્યો?
ને અધિકારીને, એ આપણા ચેરમેનને, ચેરમેનને બી કરેલી હતી સાહેબ.
હા.
આજે એક વર્ષ થઈ ગયું. 7/8/2023ની આ અરજી છે.
એ લોકો.
લિંબાયત ઝોનવાળાને રોજે જ ફોન કરવા છતાં આજે થઈ જશે, કાલે થઈ જશે, રાતના થશે, આવી રીતના રોજ ચૂતિયા બનાવ્યા કરે આ લોકો સાહેબ. પછી કહે કે અમારા પાસે માણસ નથી, અમે આવી રીતના, ભાઈ અમારી પાસે કાં ટાઈમ છે, એવું બધું બોલ્યા કરે.